નિંબાર્કનો વીરલો પરમ સાધુડો બાલા હનુમાનજીની જ્યોતિમાં પ્રગટ્યો. જેઠ સુદ છઠ્ઠે માંડવધાર ગામે દિવ્ય સાધુત્વ પ્રગટ થયું. જેઠ સુદ છઠ્ઠે માંડવધાર ગામે દિવ્ય સાધુત્વ પ્રગટ થયું. કાનદાસ બાપુને જય કુંવરબાની અમી દ્રષ્ટિનું દર્શન થયું. રામજી મંદિરના સંકલ્પ કાજે બાર વર્ષની પ્રભાત ફેરી. રામજી મંદિરના સંકલ્પ કાજે બાર વર્ષની પ્રભાત ફેરી. હરિભજનનું પ્રમાણ આપી ચૈત્રી આઠમે પ્રાણ પ્રતિષ્ઠા કરી. હરિ પ્રમાણ આપી ચૈત્રી આઠમે પ્રાણ પ્રતિષ્ઠા કરી.
આમ તો ગુરુ કૃપા શું કહેવાય એ આ એક અંતરાની અંદર મેં વર્ણન કર્યું છે કે ગુરુની આજ્ઞા થાય ત્યારે આપણે જે કંઈ પણ કાર્ય કરીએ એ સફળ થઈ શકે. એટલે પૂજ્ય બાપાને ધીરજરામ બાપાનો આશીર્વાદ મળ્યો અને નાની કુંડળ ગામે ચૈત્રી પૂનમથી રામકથાનો એમણે આરંભ કર્યો. ધીરજરામ બાપાનો આદેશ મળ્યો કે આપ રામકથા ગાઓ અને ત્યારથી બાપુએ રામકથાની શરૂઆત કરી. ધીરજરામ બાપાની આજ્ઞા થઈ ત્યારે ચૈત્રી પૂનમથી રામ કથા સંભળાવી. ધીરજરામ બાપાની આજ્ઞા થઈ ત્યારે ચૈત્રી પૂનમે રામ કથા સંભળાવી. ગુરુ કૃપાના પ્રમાણ કાજે ગામો ગામ હરિ ભક્તિ કરાવી. ગુરુ કૃપાના પ્રમાણ કાજે ગામો ગામ હરિ ભક્તિ કરાવી. આમ તો જ્યારે જ્યારે સવાર પડે એટલે બાલા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સવારે સાડા પાંચ વાગે એટલે શંખનાદ થાય અને રાત્રે સંધ્યાનો શંખનાદ સાત વાગે થાય. આ પ્રતિદિનનો ક્રમ રહ્યો બાપાનો. જ્યારે જ્યારે બહાર જવાનું થાય, સુરત આવતા ને તો એ વધારે સમય, વધુ વધુ દસ દિવસ, એટલે પછી અહીંયા દાદા એને સાંભળે એટલે એમ થાય કે મારે માંડોદર જવું છે. એટલા માટે મંગળાનો શંખનાદ, સંધ્યાનો શંખનાદ, બાલા હનુમાનજીને શરણ થયો. મંગળાનો શંખનાદ, સંધ્યાનો શંખનાદ, બાલા હનુમાનજીને શરણ થયો. મધ્યરાત્રિના ભજન પ્રભાવે બજરંગદાસ બાપાનો સાક્ષાત્કાર થયો. મધ્યરાત્રિના ભજન પ્રભાવે બજરંગદાસ બાપાનો રે સાક્ષાત્કાર થયો. એક વખત બાપાએ મને પ્રસંગ જણાવ્યો કે બાજુના ગામની અંદર એક રામકથાનું આયોજન, એટલે ત્યારે બાપુજી અને ગામના ચાર પાંચ લોકો ત્યાં ગયા અને બજરંગદાસ બાપાને ત્યાં આમંત્રણ આપવામાં આવ્યું. એટલે બાપા ત્યારે વાત કરતા હતા કે મને એમની ચરણ સેવા કરવાનો ત્યારે લાભ મળ્યો. એટલે બાપા ક્યારેક શરીર એવું કરી નાખે કે જાણે આપણે રૂની અંદર હાથ નાખતા હોય, એકદમ નરમ શરીર, અને ક્યારેક ક્યારેક એવું શરીર કરી નાખે કે જાણે પથ્થરને દબાવતા હોય. ત્યારે બાપાએ એમને ખ્યાલ કરાયો કે તમે રામાનંદી છો, તો રામકથા, રામાનંદીનો મતલબ સાધુનો છોકરો કથા ગાય વધારે સારું લાગે. અને ત્યારથી એમને સંકલ્પ થયો કે મારે કથા ગાવી જોઈએ. એટલા માટે અહીંયા લખ્યું છે કે મધ્યરાત્રિના ભજન પ્રભાવે બજરંગદાસ બાપાએ સાક્ષાત્કાર કર્યો. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મનોરથ, પૂજ્ય બાપાને પળે પળા રહ્યો. ગુરુ પૂર્ણિમાના ઉત્સવનો મનોરથ, પૂજ્ય બાપાને પળે પળા રહ્યો. સેવકોના હૈયે વાલુડાના હૈયે કૃપા દ્રષ્ટિનો પ્રવાહ કાયમ રહ્યો. સેવકોના હૈયે વાલુડાના હૈયે કૃપા દ્રષ્ટિનો પ્રવાહ કાયમ રહ્યો. નિંબાર્કનો વીરલો પરમ સાધુડો, બાલા હનુમાનજીની જ્યોતિમાં પ્રગટ્યો. જ્યારે બાપુજીને લાઠી લઈ ગયા ત્યારે આપણને શોક થતો કે ચિંતા થઈ કે શું થશે આગળ. એટલે બાપાએ ખ્યાલ કર્યો કે જ્યારે હું જઈશ ત્યારે તમને બધાને કહીને જઈશ. એટલે એક પ્રમાણ પણ ગણી શકાય કે જ્યારે એમને દેહ છોડ્યો ત્યારે પરિવારના બધા જ સભ્યો એની પાસે અને બધાને આશીર્વાદ આપતા આપતા હરિનામનું સ્મરણ કરતા કરતા જ્યારે એને દેહને છોડ્યો, એટલે આપણા માટે એક મોટું પ્રમાણ ગણી શકાય, એની કૃપા થઈ. જેઠ સુદ નવમીને શનિવારે માંડવધારની ધરણી સુની બની, જેઠ સુદ નવમીને શનિવારે માંડવધારની ધરણી સુની બની. બાલા હનુમાનના પ્રકાશ પુંજમાં પૂજ્ય બાપાની જ્યોતિ અમર બની. બાલા હનુમાનજીના પ્રકાશ પુંજમાં પૂજ્ય બાપાની જ્યોતિ અમર બની. જ્યારે કોઈ દર્શને આવે ત્યારે એક શબ્દનો પ્રયોગ કરતા, આવો બટિયા. એ જે આ બટિયા શબ્દ છે ને સાંભળીને આમ શું કેવું મારે, જ્યારે જ્યારે આવતા ત્યારે આવો બટિયા, જય સિયારામ બટિયા, શુભાશીર્વાદ. એટલે છેલ્લા અંતરમાં મેં શબ્દો લીધા, આવો બટિયા, જય સિયારામ બટિયા, પૂજ્ય બાપાના શબ્દો ગુંજ્યા કરે. આવો બટિયા, જય સિયારામ બટિયા, પૂજ્ય બાપાના શબ્દો ગુંજ્યા કરે. અભેદ પામ્યો ગુરુ કૃપાને, ભજનનો ભાવ વધ્યા કરે. અભેદ પામ્યો ગુરુ કૃપાને, ભજનનો ભાવ વધ્યા કરે. આમ તો બધા કવિઓ કવિતાની પાછળ પોતાનું નામ લખતા હોય. જોકે મારું નામ જય પૂજ્ય બાપાએ જ રાખ્યું છે, પણ મને એવી જિજ્ઞાસા થઈ કે બાપુજી હું જે મારી કવિતા લખું તો એમાં મારે હું શું નામ લખું? ખબર નહીં, આ કુદરતી કોઈ સંકેત હશે. મને આ ત્રણ મહિના પહેલા જ નામ મળ્યું, એટલે મને જિજ્ઞાસા રહી બાપાના ચરણોમાં, એટલે તરત જ મને પ્રાર્થના કરી ને મને શબ્દ આપ્યો અભેદ. એટલા માટે મેં અહીંયા લખ્યું છે, અભેદ પામ્યો ગુરુ કૃપાને, ભજનનો ભાવ વધ્યા કરે. હવે ન પામ્યો ગુરુ કૃપાને, ભજનનો ભાવ વધ્યા કરે. નિંબાર્કનો વીરલો પરમ સાધુડો, બાલા હનુમાનજીની જ્યોતિમાં પ્રગટ્યો. નિંબાર્કનો વીરલો પરમ સાધુડો, બાલા હનુમાનજીની જ્યોતિમાં પ્રગટ્યો. આવો એક બે મિનિટ હરિનામ કરીએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ પૂજ્યપાદ સદગુરુ ભગવાન શ્રી બાલકૃષ્ણદાસ બાપાની જય.